હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું mumma's rasoiમાં. આજે હું તમારી સાથે શેર કરીશ મેથીના ગોટા. તો અત્યારે શિયાળાની સિઝન ચાલે છે, તો ભરપૂર માત્રામાં ભાજી મળતી હોય, લીલા શાકભાજી મળતા હોય, તો આપણે તેનો ઉપયોગ કરીને આજે બનાવશું મેથીના ગોટા. તો ચાલો શરૂઆત કરીએ રેસીપીની. તો એના માટે મેં આ એક કપ આપણે મેથી લીધી છે, 2-3 પાણીથી ધોઈ લીધી છે અને કોરી કોરી અને ઝીણી એવી સમારી લીધી છે. એના પાંદડા જ ઉપયોગમાં લેવાના છે, ડાળખી જરાય ઉપયોગમાં લેવાની નથી. તો આ એક કપ મેં મેથીની ભાજી લીધી છે. તેની સામે હું આ અડધો કપ જેટલા ધાણા લઈશ અને ત્યાર પછી હું તેમાં આ ઝીણા મરચાં કટ કરેલા મરચાં લઈશ અને ત્યાર પછી આદુ લસણની પેસ્ટ લઈશ. અને હવે આ મરી છે, આખા ધાણા છે અને વરિયાળી છે, તેને આપણે થોડા અધકચરા ખાંડી લઈશું. તો આ મેં અધકચરા ખાંડી લીધા છે, ધાણા, વરિયાળી અને આખા મરી, એ આમાં નાખી દઈશું. ત્યાર પછી આ એક ચમચી અજમા છે, એને આવી રીતે હાથથી મસળી અને નાખી દેવાના છે. હવે આમાં આપણે મીઠું નાખીશું થોડું, ચમચી જેટલું મીઠું નાખી દઈશું. જરૂર પડશે તો વધારે નાખીશું. તો હવે આપણે તેની સામે હું એક કપ આપણો બેસનનો લોટ આવે છે જે તૈયાર, એ લીધો છે, એ નાખું છું અને 2 કપ જેટલો નાખી દઈશ. તો આ 2 કપ મેં ચણાનો લોટ લીધો છે, જે આપણે બેસનનો લોટ હોય તે મસળી લઈશું પહેલાં, પછી જરૂર પડે તેમ પાણી નાખતા જઈશું. પહેલાં આપણે હાથથી મિક્સ કરી દઈશું બધું. હવે તેમાં આ હિંગ પણ નાખી દઈશું. હિંગથી આપને ભજીયા ખાઈએ તોય પણ નડતા નથી. અને હવે આપણે હાથના આમ થોડું થોડું પાણી લઈ અને તેને બેટર બનાવવાનું છે. જ્યાં સુધી આપને એમ લાગે કે બેટર હવે બની ગયું છે બરાબર, એટલું પાણી નાખવાનું, પાણી વધી ન જાય એનું ધ્યાન રાખવાનું.
જો આ રીતે આપણે મેથીના ગોટા બનાવવા છે એટલે ઉપરથી લોટ નાખવાનો હોય છે. ભજીયા બનાવતા હોય ત્યારે પહેલાં ખીરું તૈયાર કરીએ અને પછી તેમાં મસાલા કરતા હોય છે. આપણે ગોટા બનાવવા હોય ત્યારે ઉપરથી લોટ નાખવાનો હોય છે. તો આ રીતે મેં બધું મિક્સ કરી લીધું. આપણું બેટર હવે તૈયાર છે અને તેમાં હું આ 1 ચમચી જેટલો ખાવાનો મીઠો સોડા કહીએ ને તે નાખીશું અને એની માથે 1 ચમચી જેટલો લીંબુનો રસ નાખી દઈશું અને એને મિક્સ કરી દઈશું. મેં બાજુમાં તેલ પણ ગરમ થવા ત્યાં સુધીમાં મૂકી દીધું છે, એટલે આપણે મિક્સ કરી લઈએ ત્યાં તેલ ગરમ થઈ જાય. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. પહેલાં હું મરચાં તળી લઈશ. ભજીયા હોય ત્યાં મરચાં તો જોઈ સાથે, એટલે પહેલાં મરચાં તળી લઈશું. મરચાં. હવે આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરશું. તમને જેવડી ગમે એવડી સાઈઝ તમારે કરવાની છે ભજીયાની. જો ભજીયાને આપણે પલટાવવાના નથી. જો બરાબર આપણું તેલ આવી ગયું હોય એટલે એની જાણે ભજીયું પલટાઈ જાય છે. બરાબર તેલ આવી ગયું હોય ને પછી આપણે ગેસ થોડો ધીમો કરી દેવાનો, એટલે ભજીયું અંદરથી કાચું નથી રહેતું. જો તમે જોઈ શકો છો, એકદમ લારી પર આપણે ખાવા જઈએ તેવા જ મસ્ત ફૂલીને દડા જેવા આપણા ભજીયા થયા છે. બધા એની મેળે ઉપર આવી ગયા છે. હવે આપણે એને પલટાવી લઈએ. હવે આપણા ભજીયા બની ગયા છે. હવે આપણે એને કાઢી લઈએ. આ રીતે એને નિરાતે તેલ નિતારી અને કાઢી લઈએ. અને એવી જ રીતે આપણે પાછા નીચે બીજા એવી જ રીતે આપણે બીજા ભજીયા પણ ઉતારી લઈશું.
આ રીતે આપણો બીજો ઘાણ પણ બનીને તૈયાર થઈ ગયો છે અને એવી રીતે આપણે બધા ભજીયા બનાવીને તૈયાર કરશું. એકદમ કાઠિયાવાડી ભજીયા તૈયાર છે. ફૂલેલા ફૂલેલા અને પોસા રૂ જેવા ભજીયા બની રહ્યા છે આપણા. તો આ રીતે આપણા મેથીના ગોટા બનીને તૈયાર છે. તો હવે આપણે સર્વ કરી લઈશું. તો સર્વ કરવા માટે મેં એક ડીશમાં મીઠી ચટણી લીધી છે અને આપણે ગોટા સર્વ કરીશું. આ રીતે મરચાં પણ. તો મેથીના ગોટા બનીને તૈયાર છે અને આપણે મીઠી ચટણી સાથે સર્વ કર્યા છે અને તમને આવી રીતે બતાવી પણ જાઉં, એકદમ પોસા પોસા રૂ જેવા. જો કેટલા સરસ પોસા રૂ જેવા બનાશે. તો તમે પણ આ રીતે મેથીના ગોટા બનાવજો અને તમારી રેસીપી કેવી બની છે અને મારી રેસીપી કેવી લાગી છે તે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો તૈયાર છે આપણા એકદમ જાળીદાર અને પોસા રૂ જેવા મેથીના ગોટા. અને જો તમને આ મેથીના ગોટાની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મેથીના ગોટાની રેસીપી અને વિડીયો જો તમને પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આપણે નવી રેસીપી સાથે. Thank you.